જવાબ લેકે જાએંગે. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો. સવાલ लेके आए, જવાબ લેકે જાએંગે. સવાલ લેકે આએ, જવાબ લેકે જાએંગે. पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो. सरकार तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी. सरकार तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी. सरकार तेरी तानाशाही. ન્યાય આપો, ન્યાય આપો, પીડિતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, પીડિતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
બેન, અમારી માંગણી ને લાગણી છે, ઉપર સુધી પહોંચાડજો. અને જે આવાસવાળા ગરીબ લોકો છે એને સહાય જે મળવી જોઈએ, આદિમ જૂથના ગરીબ લોકો, હળપતિ સમાજના ગરીબ લોકો જે પણ છે એમને સહાય મળવી જોઈએ. તેમજ ખેતીના પાકને જે નુકસાન થયું એમને પણ તાત્કાલિક સહાય મળે એવું તમે ઉપલા અધિકારીને જાણ કરશો.
ચોક્કસ. જે આમાં ટોટલ આપણે નુકસાની હતી એમાં 1063 લોકોને ચૂકવણું થયેલી છે. એની રકમ છે 71,99,380 રૂપિયા. અને આપે જેમ કીધું કે આવાસવાળા છે એના માટે જો અમને અલગથી કોઈ સૂચના મળશે તેને અમે ધ્યાન પર લઈશું.
ને અમને હજુ સુધી રાહત પેકેજ નથી મળ્યું, આ માત્ર સહાય છે, એટલે રાહત પેકેજ માટે પણ ઉપર રજૂઆત કરજો.
ખેડૂતોને પણ મેડમ હજી કંઈ સુધી મળ્યું નથી અને એનો સર્વે પણ લગભગ હજી અધૂરો છે. મૂળ આમાં અસરકારક હોય તો એ સરકારી આવાસના લાભાર્થીઓ છે, ત્યારે એમને તો ફરી પાછું ઘર ઊભું કરી શકવાની એમની ક્ષમતા નથી. ત્યારે સરકારશ્રી પાસે અમારી એવી માંગણી છે કે જે સરકારી આવાસો છે અને નાના માણસો છે એમના માટે કોઈક ના કોઈક પેકેજ જાહેર થાય સરકાર તરફથી અને એમને લાભ મળવો જોઈએ.
આપણા તાલુકામાં 234 આવાસો હતા કે જેને અમે લાભ નથી આપ્યો, આવાસની કન્યા માટે આપ્યો. પણ આપણે કીધું એ પ્રમાણે હું રજૂઆત કરીશ કે ઉપરથી જો પરિપત્રો થશે અને ધ્યાન લઈને જો મને કોઈ સૂચના મળે તો પ્રમાણે ચૂકવણું થશે એના માટે.
ચોક્કસ, thank you.
અગાઉ જે વાવાઝોડું, જે ચક્રવાત વાવાઝોડું જે આવ્યું હતું, એમાં કેટલાક મોટા પ્રમાણમાં લોકોના ઘરોને નુકસાન થયા છે, ઝાડોને નુકસાન થયું છે, ખેતીને નુકસાન થયું છે. ત્યારે માહોલ ગરમાયો છે, કારણ કે પેકેજની વાત કરવામાં આવી ત્યારે પેકેજમાં કંઈક કાચું રહી ગયું એવું લાગે, જેથી કરીને અહીં ચીખલી તાલુકામાં લોકો મોટી સંખ્યામાં અનંત પટેલની આગેવાનીમાં આવ્યા છે. ત્યારે આજ રોજ જ્યારે અનંત પટેલ અને લોકોની શું માંગણી છે એને આપણે સાંભળીએ. જી, શું માંગણી છે?
ચક્રવાત વાવાઝોડાના લીધે ચીખલી તાલુકાના લગભગ 30થી વધારે ગામોમાં ખૂબ મોટા પાયે નુકસાન થયું હતું. અમે જાતે સર્વે કરવા અને લોકોની સમક્ષ પહોંચ્યા હતા, પરંતુ આટલા 10-12 દિવસ થયા છતાં પણ કોઈ પણ જાતનું સહાયની વાત નહીં હતી. આજે અમે ટીડીઓને આવેદનપત્ર આપ્યું, એમણે કીધું કે અમે સહાયના રૂપે પૈસા ચૂકવ્યા છે 70 લાખ જેટલા, પરંતુ અમારી માંગણી એ જ છે કે તાત્કાલિક કેશ ડોલ આપવાની હતી, પરંતુ આપી નહીં હતી, તાત્કાલિક સહાય આપી નહીં હતી. પરંતુ અત્યારે આ ગામના લોકોને, ગામોના લોકોને જે અસરગ્રસ્ત છે એમને વિશેષ સહાય પેકેજની જરૂર છે. સહાય અને સહાય પેકેજ, વિશેષ પેકેજ એ વસ્તુ અલગ છે. સહાય કરતાં કંઈક વધારે એને વિશેષ પેકેજ કહેવાય. આ વિસ્તારના લોકો ખૂબ નાના છે, ખેતીવાડી પર નમનાર છે, મજૂરી કરનાર છે, ત્યારે એમને વિશેષ સહાય પેકેજ કેમ જાહેર નથી કરતા એ ખબર નથી. અમે તો દરેક પરિવારને, દરેકની છત તૂટી, ઘર તૂટ્યું, એમના માટે 5 લાખનું વિશેષ પેકેજની જાહેરાતની માંગણી કરીએ છીએ.
જે ખાસ કરીને વાત કરવામાં આવે, સરકારી આવાસની વાત કરવામાં આવે, એમને સહાય ના મળશે એવી કંઈક વાત હતી, શું કહેશો?
એમના સહાયના કાયદા પ્રમાણે સરકારી આવાસ જે 15 વર્ષ સુધીના બન્યા હોય, એટલે 15 વર્ષમાં જે પણ બન્યા હોય એમને આવાસના પૈસા આવાસના પહેલા મળી ગયા છે, એના કારણે મળશે નહીં એવી વાત કરી છે. 9 કરતા ઓછા જો પતરા ઉડી ગયા હોય, તૂટી ગયા હોય તો પણ એમને સહાય મળશે નહીં એવી વાત કરવામાં આવી છે. પરંતુ જે સૌથી વધારે સહાયની જરૂર આવા લોકોને જ હોય છે. આ સહાયની વાત કરી છે, પૈસા ચૂકવ્યા છે, પરંતુ ખેતીની સહાય જેમ કે શેરડીના પાક, ડાંગરના પાકને નુકસાન થયું હોય, આંબાની કલમોને નુકસાન થયું હોય, ચીકુની કલમોને નુકસાન થયું હોય, તેમને પણ સહાયની વાત નથી કરી. એટલે ટોટલ ખેડૂતોની સાથે, અસરગ્રસ્તોની સાથે સહાય પેકેજની અમે માંગણી કરી રહ્યા છે. એ માંગણી અમારી ચાલુ રાખીશું.
ખાસ કરીને વાત કરવામાં આવે સરકારની, સરકાર કરતા પહેલા ત્યાં લોકો પહોંચી ગયા છે, લોકોનો સહારો બન્યા છે, સતનો સહારો. શું કહેશો લોકોને જે સતનો સહારો બનીને પહોંચી ગયા એ લોકો?
લોકોનો સહારો ખૂબ જરૂરી છે. જાહેર સંસ્થાઓ આવી ગઈ હતી, તમારા મારા જેવા લોકો ત્યાં પહોંચ્યા હતા અને લોકોએ ખૂબ મદદ કરી. એ લોકોની લાગણીની મદદ છે. એમના સગાવાળા હોય, એમના પરિવારવાળા હોય, એમની આજુબાજુના ગામવાળા હોય, કોઈ જાહેર સંસ્થાવાળા હોય, એ બધી વાત બરાબર છે. પરંતુ આમાં સરકારનો પણ સહયોગ હોવો ખૂબ જરૂરી છે. સરકાર ટેક્સ લે છે, સરકાર રોડ ટેક્સ લે છે, સરકાર ટોલ ટેક્સ લે છે, કોઈ હોટલમાં ખાવા જાય જીએસટી, સીજીએસટી લે છે, કારના પૈસા લે છે, તમે લેવા જાઓ ટાયરના પણ પૈસા ટેક્સ લે છે. તો આટલા બધા ટેક્સના પૈસા લે છે. આવી કુદરતી હોનારતમાં સરકારે મદદ કરવી જોઈએ અને વિશેષ સહાય પેકેજ કરવું જોઈએ.
જે આ હતા અનંત પટેલ. એવો એ છેલ્લે અંતમાં એક જ વસ્તુ કે સરકાર ટેક્સના પૈસા જો આટલી બધી લેતી હોય તો સરકારે સહાય કે પેકેજ જાહેર કરવું જોઈએ ને અત્યાર સુધીમાં એ પેકેજ પહોંચી જવું જોઈએ. ત્યારે આ જે લોકો પર જ્યારે જનતા પહોંચી છે અને લોકોએ સેવા કરી છે, આપણી સાથે શૈલેષભાઈ પણ છે, આપણે શૈલેષભાઈ સાથે વાત કરીશું. એવો પણ ખાસ કરીને આજના દિને જ્યારે માંગણી કરવા આવ્યા છે. જી,
આજે અમે ચીખલી તાલુકાના લગભગ 30થી વધુ ગામો અસર હેઠળ, ચક્રવાતના અસર હેઠળ આવ્યા હતા. એમાં લગભગ સરકારી આંકડા મુજબ 3700થી વધુ પરિવારોને અસર થઈ હતી. ક્યાંક કોઈકના પતરા ઉડી ગયા હતા, કોઈકના ઘરો ધરાશાયી થયા હતા, કોઈકના ઘર ઉપર ઝાડો પડ્યા હતા અને ખેડૂતો તો લગભગ મોટાભાગે પાયમાલ થવા જઈ પામ્યા છે. એમના ફળાઉ ઝાડ છે, ચીકુ, કલમ એ બધું જ પડી જવા પામ્યું છે. ત્યારે આજે અમે સરકાર પાસે રાહત પેકેજની માંગણી લઈને આવ્યા છે, પરંતુ આજે જે ભારતીય જનતા પાર્ટીની વાત જે છે એ સહાય, જે શરૂઆતની જે સહાય આપવામાં આવે છે સરકારી ધારાધોરણ મુજબ, જે કાયદાની જોગવાઈ મુજબ છે, એ સરકારી ધારાધોરણ મુજબ જે સહાય, નાની નાની સહાય આપવામાં આવે છે એને રાહત પેકેજ સમજે છે. એ રાહત પેકેજ નથી. રાહત પેકેજ એટલે જે ખેડૂતોને નુકસાન થયું છે, જે ઘરો તબાહ થયા છે, જે ઘરો ફરી પાછા ઊભા થઈ શકે એવી હાલતમાં નથી, એમના માટે જો કોઈ સ્પેશિયલ પેકેજ જાહેર કરવામાં આવે એને રાહત પેકેજ કહેવામાં આવે. પરંતુ આ સરકારની નાની નાની સહાયો આપીને સરકાર આ અસરગ્રસ્તો જે પીડિતો છે એમને મૂર્ખ બનાવવાની વાત કરે છે, એમને છેતરવાની વાત કરે છે, એમની સામે અમને વાંધો છે. 4000 અને 6000ની નાની નાની સહાયો આપે છે, એનાથી પતરાના શેડોની મજૂરી પણ પૂરી થતી નથી અને જે નાના નાના લોકો સવારથી સાંજ સુધી પરસેવો પાડીને ખેતીમાં મહેનત કરીને કામ કરે છે એ કોઈ પણ દિવસ એમના ઘરો ફરી પાછા ઊભા કરી શકવાના નથી. ત્યારે ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા છે એને અમે કહેવા માગીએ છીએ કે આ નાની નાની સહાયને સરકારી પેકેજ નથી કહેવાતું. સરકારી પેકેજ એટલે આ વિસ્તારમાં જ્યાં અસર થઈ છે ત્યાં સ્પેશિયલ મુખ્યમંત્રી જાહેરાત કરે, એ ઘરોને 2-2, 5-5 લાખ રૂપિયાની સહાય મળે તો એને સરકારી પેકેજ કહેવાય. આ કોઈ પેકેજ નથી, આ લોકોને મૂર્ખ બનાવવાની વાત છે. વાંસદામાં ધવલ પટેલે ફક્ત 97 ઘરોને 30 લાખ રૂપિયાની સહાય અપાવડાવી, સરકારી સહાય, પરંતુ એ સારી સહાય કહેવાય. અહીંયા તો જ્યારે આપણા પ્રદેશ અધ્યક્ષ અને માનનીય મંત્રી શ્રી, સાંસદ શ્રી કે જેઓ CR Patil લોકપ્રિય સાંસદ છે, તેમનો વિસ્તાર છે, અહીં કોઈ એક દિવસ માટે પણ એ જોવા પણ આવ્યા નથી, એમની તકલીફોને પણ સમજી નથી. ત્યારે માનનીય સાંસદ શ્રીનું કોઈ રાહત પેકેજ અહીં જાહેર થશે એવી પણ લોકો આ અપેક્ષા રાખીને બેઠા છે.
જી, આ હતા શૈલેષભાઈ. એવો એ કીધું કે નાના નાના પેકેજો જાહેર કર્યા છે, જ્યારે સ્પેશિયલ એના માટે પેકેજ જાહેર કરવા જોઈએ. અને આ જે જાહેરાત છે એ કોણીએ ગોલ લગાવ્યો હોય એવું લાગી રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે આ જે એઓની માંગણી છે એ ક્યારે સંતોષાશે અને આ જે પીડિત પરિવાર છે એમના હોઠ પર ક્યારે સ્મિત આવશે એ જોવું રહ્યું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.